નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે iQOO Z9s phone વિશે વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 120 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે એમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity 7300 5G processor મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો ફનટચ એન્ડ્રોઈડ 14 બેઝ તમને ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો તમને 5500 એમએએચની બેટરી અને સાથે 44 વોટનું સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. કેમેરાની વાત કરીએ તો તમને 50 મેગાપિક્સલ, 2 મેગાપિક્સલનો કેમેરો, સોની IMX882 કેમેરો મળી રહ્યો છે. વાત કરવામાં આવે ફ્રન્ટ કેમેરાની, તો ફ્રન્ટ કેમેરો તમને 16 મેગાપિક્સલનો મળી રહ્યો છે. સાથે વાત કરવામાં આવે આ ફોનમાં IP64 water resistancy મળી રહી છે, જે બહુ સારું છે. વાત કરીએ હવે આ ફોનમાં સ્પીકરની, તો તમને ડ્યુઅલ સ્ટેરિયો સ્પીકર મળી રહ્યું છે અને અલ્ટ્રા સ્લિમ આ ફોન મળી રહ્યો છે. સાથે સાથે તમને કર્વ સ્ક્રીન મળી રહી છે. ઓનેક્સી ગ્રીન અને ટાઇટેનિયમ મેટ એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે. તમને જે કલર પસંદ હોય એ કલર તમે ખરીદી શકો છો. 2 મેગાપિક્સલનો તમને બુકે કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે આ ફોન ગેમિંગ માટે બહુ સારો છે. તો મિત્રો, જો તમે ગેમિંગ કરવા ઈચ્છતા હો તો તમે આ ફોન ખરીદી શકો છો. સાથે સાથે વાત કરીએ ફોનની પ્રાઇસની, તો 8 જીબી 128 જીબી તમને 19,999 રૂપિયામાં મળી રહ્યો છે. વાત કરવામાં આવે 8 જીબી 256 જીબી, તો આ ફોન તમને 21,999ના અંદર મળી રહ્યો છે. અને વાત કરીએ 12 જીબી 256 જીબી, તો એ ફોન તમને 23,999માં મળી રહ્યો છે. એટલે કે 18,000થી લઈ 23,000 સુધીના બજેટમાં તમને આ ફોન મળી રહ્યો છે. એટલે કે આ આઈક્યુનો એક સારો એવો ફોન છે અને આઈક્યુ એક વિવોની સબ બ્રાન્ડ જ છે. એટલે કે જો તમે વિવોનો ફોન ખરીદવા માગતા હો તો પણ તમે આઈક્યુનો આ ફોન લઈ શકો છો. આ બજેટમાં ગેમિંગ માટે અને પ્રોસેસરની રીતે આ એક સારો ફોન મળી રહ્યો છે અને આ ફોન તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી જ છે. જો તમે ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ આ ફોન ખરીદી શકો છો. સાથે સાથે મિત્રો, કોમેન્ટમાં એ પણ જણાવો કે અત્યારે તમે કયો ફોન યુઝ કરી રહ્યા છો અને તમે ભવિષ્યમાં બીજો કયો ફોન ખરીદી શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારા ખૂબ ખૂબ ધન્યવાદ. Like, share and subscribe.